નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર પચીસને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં એકતાલીસો ને સિત્તેર રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ઊંઝામાં ફરીવાર સિત્તેર રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. ઊંઝામાં જીરુના ભાવ ચાર હજાર પ્લસ નોંધાશે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં ચાર હજાર નીચે બજાર નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, હળવદ ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, મોરબી બત્રીસો પચાસથી છત્રીસો ને દસ રૂપિયા, પાટડી પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, બોટાદ ત્રણ હજારથી સાડત્રીસો ને એંશી રૂપિયા, જસદણ તેત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ગોંડલ સત્યાવીસો એકાવનથી આડત્રીસો ને એકોતેર રૂપિયા, વાંકાનેર એકત્રીસોથી સાડત્રીસો નેવું રૂપિયા, જેતપુર અઠ્યાવીસોથી પાંત્રીસો રૂપિયા, ઊંઝા તેત્રીસોથી એકતાલીસો ને સિત્તેર રૂપિયા, થરાદ ચોત્રીસો અગિયારથી ત્રણ હજાર નવસો ને એંશી રૂપિયા, પાટણ ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, હારીજ ચોત્રીસો સાઠથી આડત્રીસો ને છવ્વીસ રૂપિયા, થરા સાડત્રીસોથી સાડત્રીસો રૂપિયા, નેનાવા તેત્રીસોથી સાડત્રીસો ને સિત્તેર રૂપિયા, વારાહી તેત્રીસો એંશીથી ત્રણ હજાર નવસો રૂપિયા, દિયોદર એકત્રીસોથી તેત્રીસો ને પાંચ રૂપિયા, રાધનપુર પાંત્રીસોથી ચાર હજાર દસ રૂપિયા, રાપર છત્રીસો નવ્વાણુંથી છત્રીસો નવ્વાણું રૂપિયા, અંજાર છત્રીસો સિત્તેરથી સાડત્રીસો ને વીસ રૂપિયા, ભચાઉ છત્રીસો પચાસથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, જામનગર પચીસોથી સાડત્રીસો ને ચાલીસ રૂપિયા, ભાવનગર તેત્રીસોથી છત્રીસો રૂપિયા, પોરબંદર ત્રણ હજારથી છત્રીસો ને સિત્તેર રૂપિયા, અમરેલી બાવીસોથી પાંત્રીસો નેવું રૂપિયા, ધ્રાંગધ્રા છત્રીસોથી છત્રીસો રૂપિયા, સાવરકુંડલા બત્રીસોથી આડત્રીસો રૂપિયા, ખાંભા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને બાવન રૂપિયા, સમી ચોત્રીસોથી આડત્રીસો રૂપિયા, ધાનેરા પાંત્રીસો એંશીથી છત્રીસો ને અગિયાર રૂપિયા, માંડલ પાંત્રીસોથી આડત્રીસો ને પંચ્યાસી રૂપિયા, ધ્રોલ ત્રણ હજારથી ચોત્રીસો ને સાઠ રૂપિયા, ભાંભર તેત્રીસોથી પાંત્રીસો ને છન્નું રૂપિયા, વિરમગામ સાડત્રીસો પંદરથી સાડત્રીસો ને પંદર રૂપિયા, જુનાગઢ અઠ્યાવીસો પચાસથી પાંત્રીસો ને ત્રીસ રૂપિયા, હિંમતનગર બાવીસોથી પાંત્રીસો રૂપિયા, જામજોધપુર એકત્રીસો પચાસથી સાડત્રીસો ને એકોતેર રૂપિયા અને જામખંભાળિયા તેત્રીસોથી સાડત્રીસો ને પાંત્રીસ રૂપિયા.